હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 5 mari lekhnpothi તેમાં પેજ નંબર પાંસઠ અને છાસઠ ઉપર આપેલું છે માહિતી લખો, તેના વિશે જોઈએ. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર પાંસઠ ઉપર આપેલું છે માહિતી લખો. સૂચના છે આપેલા વિષય પર લખો. તો અહીંયા પહેલાં ખોરાક લખેલું છે, તો ખોરાક વિશે આપણે અહીંયા લખવાનું છે. ખોરાક આપણા શરીરને ઉર્જા, વિટામિન, પ્રોટીન અને ખનિજ પદાર્થ આપે છે, જે સ્વસ્થ રહેવા માટે જરૂરી છે. સંતુલિત આહાર લેવાથી શરીર તંદુરસ્ત રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આગળ જોઈએ રહેઠાણ. રહેઠાણ માનવ જીવનની મૂળભૂત જરૂરિયાત છે, જે આપણને સુરક્ષા, આરામ અને પર્યાવરણથી રક્ષણ આપે છે. સારી રીતે બનાવેલું રહેઠાણ સ્વસ્થ જીવનશૈલી અને સારો જીવન સ્તર જાળવવામાં મદદ કરે છે. આગળ જોઈએ પોશાક. તો પોશાક વિશે લખેલું છે અહીંયા. પોશાક માનવની આવશ્યક જરૂરિયાતોમાંની એક છે, જે શરીરને ઢાંકે છે અને તેને ઠંડી, ગરમીથી સુરક્ષિત રાખે છે. તે આપણા વ્યક્તિત્વ, સંસ્કૃતિ અને જીવનશૈલીનું પ્રતિબિંબ પણ દર્શાવે છે. હવે આગળ ધ્વનિ એટલે કે અવાજ. ધ્વનિ હવા, પાણી અથવા અન્ય માધ્યમમાં થતી કંપનથી ઉત્પન્ન થાય છે. તે સંચાર, સંગીત અને આપણા દૈનિક જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હવે આગળ પેજ નંબર છાસઠ ઉપર જોઈએ. અહીંયા પણ લખેલું છે માહિતી લખો, આપેલા વિષય પર લખો. તો અહીંયા પહેલું છે પેટ્રોલ પંપ. પેટ્રોલ પંપ એ સ્થળ છે જ્યાં વાહનોમાં પેટ્રોલ, ડીઝલ તથા અન્ય ઈંધણ ભરવામાં આવે છે. અહીં વાહન ચાલકોને ઈંધણ ઉપરાંત હવા, તેલ અને ક્યારેક દુકાન જેવી સુવિધાઓ પણ મળે છે. આગળ જોઈએ આરોગ્ય કેન્દ્ર. આરોગ્ય કેન્દ્ર એ એવી જગ્યા છે જ્યાં લોકોનું સારવાર, રસીકરણ અને આરોગ્ય તપાસણી થાય છે. અહીં ડૉક્ટર અને નર્સો મળીને દર્દીઓને તાત્કાલિક તેમજ સામાન્ય સારવાર આપે છે. આગળ છે બેંક. બેંક એ નાણાકીય સંસ્થા છે જ્યાં લોકો પોતાનો પૈસો સુરક્ષિત રાખી શકે છે. અહીં બચત ખાતું, લોન, નાણાં જમા અને ઉપાડવાની સુવિધાઓ મળે છે.
છેલ્લે છે અહીંયા પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસ એ સંસ્થા છે જે પત્રો, પાર્સલ અને અન્ય ટપાલ સેવાઓ પહોંચાડે છે. અહીંથી લોકો મની ઓર્ડર, બચત ખાતું અને અન્ય સરકારી સેવાઓનો લાભ લઈ શકે છે. તો આ રીતે પેજ નંબર પાંસઠ અને છાસઠ ઉપર આપેલા વિષયો વિશે આપણે અહીંયા લખી શકીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.